Vadodara મ્યુન્સિપલ કોર્પોરેશન દ્વારા અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર રૂપિયા 11 કરોડ અને 36 લાખના ખર્ચે સોલર પાવર પ્રોજેક્ટ ઊભો કરાયો છે. આ પ્રોજેક્ટની મોટાભાગની કામગીરી પૂર્ણ થતાં હવે ટૂંક સમયમાં તે ચાલુ કરી દેવામાં આવશે. ત્યારે આ પ્રોજેક્ટથી વાર્ષિક 14,35,000 વીજ યુનિટનું ઉત્પાદન થશે અને કોર્પોરેશનને વાર્ષિક આશરે 1 કરોડની વીજ બચત થશે.
આ સોલાર પાવર પ્લાન્ટનો જે પ્રોજેક્ટ છે એમાંથી દર વર્ષે 14 લાખ યુનિટ વીજનું ઉત્પાદન થશે અને રકમમાં જોઈએ તો આપણને અરાઉન્ડ 1 કરોડ જેટલું કોર્પોરેશનને બિલમાં એનું રિબેટ મળશે રૂપીઝમાં. અને આ પ્લાન્ટ 0.9 મેગાવોટનો, એટલે કે 980 કિલોવોટનો છે આ સોલાર પાવર પ્લાન્ટ. અને આપણે એમાં બ્રિજની નીચે પણ આરજીબીથી ડાયનેમિક લાઇટિંગ થાય, એટલે કે રાતે લોકોનું આકર્ષણ વધે એવું આયોજન ત્યાં કરેલું છે. એ ટેન્ડરનો એક ભાગ છે. મુલાકાત કરતાં પણ એ સાંજનો એ પોઈન્ટ તમે એ રોડ પર પાસ થશો, લોકોનું ગેધરિંગ વધારે છે અને બે વિસ્તારને જોડતો એક સરસ વડોદરાનો સારામાં સારો એક રોડ છે આ. એ એટ્રેક્શન વધે એ હેતુથી જ ત્યાં આ પ્રોજેક્ટ લેવામાં આવ્યો છે અને એમાં પણ આપણે સારું આરજીબીનું લાઇટિંગ ત્યાં કરેલ છે, જે પણ એક એટ્રેક્શનનો એક ભાગ છે.
કચ્છના માંડવી ખાતેનો સોલર ઉર્જા પાર્કનું જેટલું દેશ અને દુનિયામાં મહત્વ છે તેટલું જ મહત્વ વડોદરા શહેરના અકોટા દાંડિયાબજાર બ્રિજ પર તૈયાર થઈ રહેલ સોલર પેનલ ઉર્જા પ્લાન્ટનું છે. જે રીતે વાત કરીએ તો વડોદરા શહેર માટે ગૌરવની વાત છે અને જે રીતે અકોટા બ્રિજ જે છે તે વડોદરા માટે આકર્ષણનું કેન્દ્ર છે. અહીંયા યુવાનો આવતા હોય છે અને ફોટો સેશન કરતા હોય છે. હવે જે રીતે બ્રિજની વાત કરીએ, અકોટા દાંડિયા બ્રિજનું જે આકર્ષણ છે તે આકર્ષણ ધ્યાનમાં રાખી અને જે તે સમયે વર્ષ 2014ના અંદર આ બ્રિજ પર સોલર ઉર્જા પેનલનું જે પ્લાન કરાયો હતો ને તે પ્લાન મુજબ તેની કામગીરી હવે પૂર્ણતાના આરે છે. કહેવાય રહ્યું છે કે ડિસેમ્બરની અંતમાં યા તો જાન્યુઆરી શરૂઆતમાં આ જે પ્લાન છે તે પ્લાન શરૂ થશે અને આ પ્લાનથી વડોદરા મહાનગર સેવા સદનને વર્ષે 1 કરોડની આવક થશે અને જે આવક છે તે સોલર જે છે વીજ પુરવઠો છે તેમાં રિબેટ મળશે. એટલે ચોક્કસપણે વડોદરા માટે એક ગૌરવની વાત છે અને સાથે સાથે જે રીતે સોલર ઉર્જાની વાતની સાથે જે બ્રિજનું આકર્ષણ વધે તેનું પણ અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું છે. જ્યારે આ સોલર ઉર્જા પ્લાન્ટથી જે રીતે ઉત્પાદન શરૂ થશે તેની સાથે સાથે જે બ્રિજ છે તેને કલરિંગ લાઇટોથી સજાવવામાં આવશે. કેમેરામેન અલ્પેશ મારવાડી સાથે મહેન્દ્ર પરદેશી, વડોદરા.